દ્વારા યુનિવર્સિટી ખાતે જીસીએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફને લઈ યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો સુરતમાં ફરી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું યુનિવર્સિટી ખાતે આબીવીપી દ્વારા તાળાબંધી કરાઈ હતી જીસી એ એસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈને એબીવીપી દ્વારા રાજ્ય વ્યાપી પ્રદર્શન કરાયું હતું અને યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરાઈ હતી જિલ્લાઓમાં રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી થી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હોય અને પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા જીસીએએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી હતી ત્યારે આજે સુરત ખાતે વિનર્મા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું જેનામાં જે જે પવાર અખિલ પરિષદ કાર્યકર્તા બેટા આજે નર્મદ યુનિવર્સિટી પ્રોસેસ શરૂ થઈ છે એમાં તમામપણે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે યુઝ થાય છે મેરિટિસ્ટ કેટલું પડ્યું છે કેટલા રાઉન્ડ બહાર પડ્યા છે ઘણી જગ્યાએ એવું થાય છે કે ભાઈ સીટો જેટલી અવેલેબલ છે તેના કરતાં બમણા પ્રમાણમાં સ્ટુડન્ટ એક બોલાવી લેવામાં આવે છે અને એક વર્ષે વિદ્યાર્થી ફોર્મ ફિલઅપ કરે છે કોઈ જરૂરી સુધારા વધારા કરવા હોય છે તે કરી શકતો નથી અને બીજી કોઈ કોલેજમાં સિલેક્ટ સિલેક્શન કરવું હોય તે એ થાય એ કરવું પોસિબલ થતું નથી

છે કયા સમય હાજર થવું જોઈએ મોસ્ટલી ગામડાના જે વિસ્તારો છે એવા લોકોને ચીકાસ પ્રત્યે કરો સીટ પણ સમજણ નથી કે ભાઈ આ પ્રોસેસ એકચ્યુઅલી છે કઈ રીતે કઈ રીતે શરૂ કરવી તેમાં વિદ્યાર્થી જીવન જોડે ઘણી રમત રમાય છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે હવન દ્વારા અને પુત્ર દહન દ્વારા વિરોધ કર્યો છે આંદોલનો કર્યા છે નારાબાજી કરી છે કે ભાઈ વિદ્યાર્થીઓના જીવન જોડે જે ખેલવાડ થાય છે તે ભગવાન એમને સદબુદ્ધિ આપે ખેલવાડ કરવાવાળાઓને એમના જીવન જોડે થતી રમતો અટકાવે મનોજ જૈન ગુજરાત પ્રાંત મીડિયા સહ સંયોજક અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે આખા ગુજરાત છે જે એજ્યુકેશન મિનિસ્ટ્રી અંતર્ગત જે વિકાસ પોર્ટલ આવે છે જે કોલેજોના એડમિશન એના ઉપર આંદોલન ચાલી રહ્યું છે અને અમારી એક જ ડિમાન્ડ છે જે વિકાસ પોર્ટલ ની અંદર સંડોએલા જે લોકો છે જે લોકોના લીધે આજે આટલા બધા જે વિદ્યાર્થીઓ પરેશાન છે બે લાખ લોકોને જો ઓફર લેટર આવતા હોય અને અઠ્ઠાવીસ હજારના જ એડમિશન થતા હોય તો આ બહુ ચિંતાજનક બાબત છે અને જે વિદ્યાર્થીઓ છે એ લોકોને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમ જ આંદોલન કરતું રહેશે અને અડતાલીસ કલાકનો અલ્ટિમેટમ અમે આપ્યું છે અને આવેદનપત્ર વીસી સરને પાઠવ્યું છે અને એમના થકી ગુજરાત સરકારને પાઠવ્યું છે કે અડતાલીસ કલાકની અંદર જો નિવારણ નહીં આવે કાર્યવાહી નઈ થાય તો હજુ ઉગ્રમ ઉગ્ર આંદોલન થશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે પ્રશાસનની રહેશે